ઘણીવાર આપણે સાંભળતા હોય, બોલતા હોય, અહીંયા બાપુ ફોન કરે કે અથવા તો કોણ કલાકાર ના આવે. તો જે કાલે મેં અમારે બોરડાથી બાગામાં માસ્તરને મેં કાલે પણ માયાભાઈ પાસે બેઠા હતા ત્યારે માયાભાઈ યાદી આપતા હતા બાપુ કે આ પરિવાર સાથે મારે ખૂબ સારા સંબંધો છે નજુભાઈ, કે તો યાદી આપજે, હું તો મૌનમાં છું કે નહીંતર મારે પણ કે શ્રાવણ મહિનો આખો યજ્ઞ ચાલુ છે, પછીના દિવસોમાં મને કે હું જોઈશ. આ પરિવાર સાથે જેને પારિવારિક સંબંધો, તો માયાભાઈએ પણ અહીંયા દાદાને શ્રદ્ધાંજલિ અર્પણ મને કાલે કીધું, વાત કરી. એમ જે આ પરિવાર સાથે જે સંબંધો હોય, એમ સંતો અહીંયા આવતા હોય એ જે સંબંધો હોય, સાધુ સંતો આવતા હોય એ જે સંબંધો હોય છે. એમ અહીંયા દરેક અમે કલાકારો બધાય સૌ સૌની મોજ પ્રમાણે આનંદ કરાવશું, પણ સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ જેનું ગૌરવ લઈ શકે અને જેનું બહુ સારું નામ છે. હું ઘણીવાર કહું છું, હું કલાકારોના આપણે વખાણ કરીએ પણ હું પરિચય આપું, પણ એનો કંઠ જ એનો પરિચય આપતો હોય છે, પોતાનો કંઠ જ પોતાનો પરિચય આપતો હોય. એવા અમારે ભાઈ નરેશભાઈ મિસ્ત્રી, એમને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. ભજનની દુનિયામાં બહુ જ એનું આગવું નામ છે અને એવા જ બેન વર્ષોથી મારા જેટલા વરસ છે ને એટલા તો એના તેજ ઉપર વરસ છે, એવા બેન જાગૃતિ બેન દવે, એમને તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ. અને વર્ષોથી લગભગ કલાકારો, હું એમ કહું ત્યાં સુધી આ બાપુ આના હાથમાં કેટલા કલાકારો શીખ્યા છે, એવા અમારે ભરતભાઈ ભાણા, એમની આખી ટીમ, એમને તાળીઓના ગગડાટથી અમારે બધાને વધાવો. મઢુલી સાઉન્ડ, હું બોલું છું અમારા શબ્દોને મઢીને સંભળાવે એવું મઢુલી સાઉન્ડ, એમને પણ તાળીઓથી આપણે વધાવીએ. અને આ BANSIDHAR STUDIO એ પણ લાઈવ છે, લાઈવ છે ને, હા લાઈવ છે, એમને પણ તાળીઓથી વધાવો. અહીંયા જે આવશે, બાપુએ અમે ઘણા પ્રોગ્રામો કરીએ ત્યારે બાપુ કહેતા હોય છે, નાજાભાઈ કોઈ પૈસા હાટુ પ્રોગ્રામ નથી કરતા, પણ જે આત્મા પરમાત્માના દરબારમાં ગયો છે. અને તમે દિશાના ભજન આપણે બાપુ એટલે રાખે છે કે આત્માને હવારમાં જ્યારે કળપાઈ જાય છે ને ત્યારે એ આત્મા પછી જોતો નથી. આ દિશાના ભજન રાખો છો ને એ આત્મો જોવે છે. એટલે બાપુ કે આ દિશાના ભજન હોય અને આત્મો જોવે, ખાલી ભજન થાય, બરાબર? અને એ આત્મા